નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક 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 સ્વાગત છે આપણી મનપસંદ યુટ્યુબ ચેનલ ગુરુ જ્ઞાન શાળાની અંદર. મિત્રો, તો મિત્રો આજે આપણે ધોરણ 6 વિષય વિજ્ઞાન ચેપ્ટર નંબર 8 પ્રકાશ, પડછાયો અને પરાવર્તનનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન કરવા જઈ રહ્યા છીએ. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો તમારે સ્કીપ કર્યા વગર છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો છે. પસંદ આવે તો લાઈક પણ કરવાની છે. ચલો મિત્રો, તમારો વધારે સમય ન લેતા આપણે સ્વાધ્યાય તરફ આગળ વધીશું. તો મિત્રો, એ થંબનેલ જોઈ શકો છો. પ્રશ્ન નંબર 1 છે તમારી સ્ક્રીન ઉપર. નીચેના બોક્સનો યોગ્ય ક્રમમાં ગોઠવું અને અપારદર્શક પદાર્થોને સમજી શકાય છે. પદાર્થ છે અપારદર્શક પડછાયો બનાવે છે. તો અપારદર્શક પદાર્થ પડછાયો બનાવે છે. ક્રમ ગોઠવવાના છે. અપારદર્શક પદાર્થ છે અપારદર્શક પડછાયો બનાવે, તો અપારદર્શક પદાર્થો પડછાયો બનાવે છે. તો નેક્સ્ટ, નીચેના પદાર્થોને અપારદર્શક, પારદર્શક કે પારભાસક અને પ્રકાશિત કે અપ્રકાશિત વર્ગમાં વર્ગીકૃત કરવાના છે. ઘણી બધી માહિતી આપણે જોઈ લઈએ. આપણે જસ્ટ હવા, પાણી, ખડકનો ટુકડો, એલ્યુમિનિયમ શીટ, અરીસો છે, લાકડાનું પાટિયું છે, પ્લાસ્ટિકનું પડ છે, સીડી છે, ધુમાડો છે, સાદા કાચની પ્લેટ છે, ધુમ્મસ છે, લોખંડનો લાલચો ટુકડો, છત્રી છે, પ્રકાશિત ફ્લોરોસેન્ટ ટ્યુબ છે, દિવાલ છે, કાર્બન પેપર છે, ગેસની બર્નરની જ્યોત છે, કાર્ડબોર્ડ છે, પ્રકાશિત ટોર્ચ છે, સેલોફેન પેપર છે, તારનું ગૂંચળું છે, કેરોસીન સ્ટવ છે, સૂર્ય, આગિયો અને ચંદ્ર છે. અપારદર્શક ખડકનો ટુકડો છે, એલ્યુમિનિયમ શીટ છે, અરીસો છે, લાકડાનું પાટિયું છે, સીડી છે, લોખંડનો લાલ ચોર ટુકડો છે, છત્રી છે. આ બધા અપારદર્શક છે, તમે જોઈ શકો છો. પ્રકાશિત ફ્લોરોસેન્ટ ટ્યુબ છે, દિવાલ છે, કાર્બન પેપર છે, ગેસ બર્નરની જ્યોત છે, કાર્ડબોર્ડ છે, પ્રકાશિત ટોર્ચ છે, તારનું ગૂંચળું છે, કેરોસીન છે, કેરોસીન સ્ટવ છે, સૂર્ય છે, આગિયો છે, ચંદ્ર છે. આ બધા અપારદર્શક છે. અપારદર્શક સમજી લઈએ હવા છે, પાણી છે, સાદા કાચની પ્લેટ છે, સેલોફેન પેપર છે, આ વગેરે પારદર્શક છે. પારભાસક છે, પ્લાસ્ટિકનું પડ છે, ધુમાડો છે અને ધુમ્મસ છે. આ મિત્રો પારભાસક છે. ત્યારબાદ નેક્સ્ટ, શું તમે એવા આકાર બનાવવાનું વિચારી શકો છો જેને એક રીતે પકડવામાં આવે તો વર્તુળાકાર પડછાયો અને બીજી રીતે પકડવામાં આવે તો લંબચોરસ પડછાયો પડે? જવાબ, હા, આવું બની શકે. આ માટે નાની ટોચ નક્કર નળાકાર જોઈએ. વર્તુળાકાર પડછાયો મેળવવા માટે નાની ટોચ કરી સામે નક્કર નળાકારને પકડી તેના પડછાયાને ભીત પર કે મોટા કાગળ પર મેળવવા પડછાયો વર્તુળાકાર મળશે. લંબચોરસ પડછાયો મેળવવા માટે નાની ટોચ ચાલુ કરી તેની સામે નક્કર નળાકારને લંબ ઊભો પકડી તેનો પડછાયો લંબચોરસ મળશે. નેક્સ્ટ મિત્રો, પ્રશ્ન નંબર 4 છે. સંપૂર્ણ અંધારાવાળા રૂમમાં જો તમારી સામે અરીસો રાખો તો શું મળશે? અરીસામાં તમારું પરાવર્તન દેખાશે? ના ના, અરીસામાં પ્રતિબિંબ દેખાશે નહીં, કારણ કે એલ સંપૂર્ણ અંધકારવાળો રૂમ છે. આપણા શરીર પર પ્રકાશ પડતો નથી, તે પ્રકાશનું પરાવર્તન થશે નહીં અને પરિણામે અરીસાના આપણું પ્રતિબિંબ રચાશે નહીં. બરાબર છે? તો મિત્રો, આ છે આપણો આજનો વિડીયો. વિદ્યાર્થી મિત્રો, વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને અચૂક લાઈક કરજો. ચેનલ પર નવા હોય અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ન કરી હોય તો ચેનલને અચૂક સબસ્ક્રાઇબ કરજો. બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરજો, જેથી કરી આવનારા વિડીયો નોટિફિકેશન આપ સૌ વિદ્યાર્થી મિત્રોને મળતી રહે. ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.